રાષ્ટ્રીય પદયાત્રા મોટી રાવલ ગામે પહોંચતા જ ગ્રામજનોમાં હર્ષ ઉલ્લાસનું વાતાવરણ સર્જાયું હતું. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિને સમર્પિત આ રાષ્ટ્રીય પદયાત્રા નર્મદા જિલ્લામાં 10મો દિવસ પૂર્ણ કરતી ભાંદ્રા ચોકડીથી ગરુડેશ્વર માર્ગ આગળ વધી રહી હતી. યાત્રા વિવિધ ગામોના રૂટ પર પહોંચતા સ્થાનિક નાગરિકોમાં દેશપ્રેમ, એકતા અને સરદાર પ્રતિ પ્રગાઢ શ્રદ્ધા જોવા મળી હતી. મોટી રાવલ ગામે સ્થાનિક નાગરિકોએ વિવિધ રાજ્યોમાંથી આવેલા પદયાત્રીઓ, મહાનુભાવો તેમજ સ્થાનિક આગેવાનોનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. પરંપરાગત લોકનૃત્ય, રાસ ગરબા અને પુષ્પવર્ષા સાથે ગ્રામજનો દ્વારા વધામણી કરવામાં આવી હતી. પદયાત્રીઓએ પોતાની વિશિષ્ટ પરંપરાગત વેશભૂષા, હાથમાં લહેરાતા તિરંગા અને એક ભારત શ્રેષ્ઠ ભારત તેમજ સરદાર અમર રહો જેવા ઉર્જાસભર નારાઓથી સમગ્ર માર્ગને દેશભક્તિમય બનાવી દીધો હતો. પદયાત્રીઓએ પેમ્પલેટ વેચીને સ્થાનિકોને પદયાત્રામાં જોડાવા માટે પ્રેરણા પણ આપી હતી. મોટી રાવલ ખાતે આયોજિત સ્વાગત સમારંભમાં સાંસદ શ્રી જસુભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહભાઈ તડવી, નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ તેમજ સ્થાનિક અગ્રણીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન એકતા, સંકલ્પ અને રાષ્ટ્રપ્રેમના સંદેશને વધુ મજબૂતી મળી હતી.